હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો જુઓ, આજે આપણે ખાતર ચડાવવાનું છે, બરાબર, બટાકાની અંદર. તો હવે જઈએ, કયું ખાતર લાવ્યા છીએ જોઈએ. તો મિત્રો જુઓ, આપણે અક્ષા કરીને ખાતર લાવ્યા છીએ, મોનો એમોનિયા સલ્ફેટ બાર એકસઠ. તો મિત્રો એવું જ નહીં કે આપણે બટાકાની અંદર સંટાય, બધી શાકભાજી છે અને ફળ ફળાદી છે, જુઓ એના અંદર પણ નખાય. આ જો મિત્રો, આ ખાતર તો બોલા પડજો. તો મિત્રો આ આપણા ખાતર છે એ બટાકા વાવેતર કરીએ ને આપણે એના બાવીસ કે પછી છવ્વીસ દિવસ પછી આપવું પડે. આપણે જો કે બટાકાના છવ્વીસ દિવસ થઈ ગયા છે, એટલે આજે આપણે ખાતર નાખવાનું છે, બરાબર. તો આ ખાતર મિત્રો આપણે મોટર દ્વારા ચડાવવાનું છે. તો આપણે મોટર છે દોઢની, એના દ્વારા ચડાવવાનું છે. આપણો બટાકો ત્યાં આગળ છે નારિયેળી પાસે. તો ચલો મિત્રો, આપણે જઈએ બટાકામાં ફુવારાડો ત્યાં આગળ જઈએ. તો જુઓ મિત્રો, આપણે ફુવારા આવડો છે ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. તો આ ટોટલ આ ત્રણ વીઘા નંબર છે, એમાં બે ભાગ કરવાના છે, બરાબર. અને એક ઉડે છે બે ભાગ અને એક આપણા ત્રીજો દોઢ વીઘા નંબર છે. ટોટલ આપણા ચાર વીઘા છે, એમાં ખાતાના આપણા ત્રણ ભાગ કરવાના છે. તે હાલ અત્યારે દોઢ વીઘો ફુવારા ચાલુ છે, એના પછી નીચેનામાં જશે, પછી નીચેનામાં પતીને પછી આપણે અહીં ટેબામાં લાવવાના છે. આ જો મિત્રો, આપણો શેરડી નારિયેળી છે, જોરદાર લુક આપો મિત્રો. અહીંયા આગળ નારિયેળી છે, ત્યાં આગળ આપણે બીજા પટેલની છે ખજૂરી. જો વન સાઈડમાં જાંબુ છે આ બધો છે કે ઘટાદાર. મિત્રો આપણે ફુવારામાં આવ્યા છીએ, કારણ કે ફુવારા શું છે, જો બોરના પ્રેશરથી આપણને નીચે ના પડી જાય, અને બીજું કે ફુવારો કોઈ પણ બંધ ના હોય, કારણ કે ખાતર ચડાવતી વખતે આપણે ફુવારા ચેક કરવા પડે. મિત્રો તમને હું ફુવારા પાસે લઈ જાઉં, પછી તો જઈશું આપણે, છતાં પણ આપણે જઈએ. જો મિત્રો, ફુવારાની સિસ્ટમ જો ખાલી ફરો.
ચલો મિત્રો, આપણે બહાર જઈએ. આમ તો ફુવારામાં તો પલળી જવાય. તો તો મિત્રો, આપણા વિડીયો તમને ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને મેક્સિમમ લોકોને શેર કરજો, બરાબર. ચલો મિત્રો, આપણે મળીએ નેક્સ્ટ.